નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને તાજા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતના મુખ્ય શહેરો અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટ સહિતના અન્ય શહેરોમાં આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનાના દરમાં ઘટાડો નોંધાયો છે. દાગીનાની ખરીદદારો અને રોકાણકારો માટે આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો તમે પણ સોનું ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે આજે રાહતના સમાચાર આવ્યા છે. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે આપણે જાણીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું ચાલે છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો અને તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરો. વર્ષ 2025માં સોનાની આ ઐતિહાસિક તેજીના આંકડા તપાસીએ તો ચિત્ર વધુ સ્પષ્ટ થાય છે. દિલ્હી સરાફા એસોસિએશનના સત્તાવાર ડેટા મુજબ આ વર્ષની શરૂઆતમાં એટલે કે 1 જાન્યુઆરી 2025ના રોજ સોનાનો ભાવ 79,390 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતો, જે હવે સતત વધીને 1,30,000ના રેકોર્ડ સ્તરે પહોંચી ગયો છે. આ સતત વધી રહેલો ભાવ વધારો દર્શાવે છે કે જ્યારે બજાર અસ્થિર હોય છે ત્યારે સોનું રોકાણકારોની પહેલી અને સૌથી સુરક્ષિત પસંદ બની રહી છે. આશ્ચર્યજનક વાત એ છે કે ચાલુ વર્ષે વળતરની બાબતોમાં સોનાએ શેરબજારને પણ પાછળ છોડી દીધું છે. 3 ડિસેમ્બર સુધીના આંકડાકીય વિશ્લેષકો મુજબ શેરબજારના બેન્ચમાર્ક નિફ્ટી 50 ટીઆરઆઈએ માત્ર 6.7% અને નિફ્ટી 500 ટીઆરઆઈએ 5.1% જેટલું સામાન્ય વળતર આપ્યું છે. જ્યારે સરકારી બોન્ડ યીલ્ડ પણ 6.53%ની આસપાસ રહી હતી. તેની સામે સોનાએ આપેલું 67% વળતર સાબિત કરે છે કે આર્થિક અનિશ્ચિતતાઓના સમયમાં સોનું અન્ય એસેટ ક્લાસ કરતાં અનેક ગણું વધારે સુરક્ષિત અને નફાકારક સાધન છે. સોનામાં આવેલી આ અભૂતપૂર્વ તેજી પાછળ અનેક વૈશ્વિક અને સ્થાનિક કારણો જવાબદાર છે. મહેતા ઇક્વિટીઝના વાઇસ પ્રેસિડેન્ટ રાહુલ કલાંત્રીએ આ અંગે વિગતવાર સમજાવતા કહ્યું છે કે વિશ્વભરમાં ચાલી રહેલા યુદ્ધ અને ભૂરાજકીય તણાવને કારણે રોકાણકારો જોખમ લેવાને બદલે સુરક્ષિત રોકાણ તરફ વળ્યા છે, જેના પરિણામે વૈશ્વિક સ્તરે મોટા સંસ્થાકીય રોકાણકારો અને વિવિધ દેશોની મધ્યસ્થ બેંકો દ્વારા પોતાની આર્થિક સુરક્ષા માટે મોટા પાયે સોનાની ખરીદી કરવામાં આવી રહી છે.
ભાવ વધારાનું મુખ્ય કારણ છે. વધુમાં અમેરિકાની આર્થિક નીતિઓ પણ સોનાના ભાવ પર અસર કરી રહી છે. અમેરિકામાં વ્યાજ દરોમાં ઘટાડો થવાની શક્યતાઓ અને ભવિષ્યમાં અનુકૂળ નાણાકીય નીતિની અપેક્ષાઓએ સોનાની માંગને વેગ આપ્યો છે. આ ઉપરાંત સ્થાનિક સ્તરે પણ એક મહત્વનું પરિબળ કામ કરી રહ્યું છે, તે છે રૂપિયાનું અવમૂલ્યન. આંતરરાષ્ટ્રીય બજારમાં ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો હોવાથી સોનાની આયાત મોંઘી બની છે, જેની સીધી અસર ભારતીય બજારમાં સોનાના ભાવ વધારા સ્વરૂપે જોવા મળી રહી છે. આવનારા વર્ષ 2026 માટે આગાહી કરતા રાહુલ કલાંત્રીએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે જો વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિઓમાં કોઈ સુધારો ન આવે અને રૂપિયો વધુ દબાણ હેઠળ રહે તો ભારતમાં સોનાના ભાવ હજુ પણ નવી ઊંચાઈ સર કરી શકે છે. તેમના મતે 2026માં સોનાનો ભાવ 1,45,000 રૂપિયાથી લઈને 1,55,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામની રેન્જમાં પહોંચી શકે છે. આ આગાહી રોકાણકારો માટે ઉત્સાહજનક છે. આ ઉપરાંત આનંદ રાઠી શેર્સ એન્ડ સ્ટોક બ્રોકર્સના ડાયરેક્ટર થોમસ સ્ટીફને પણ સોનાના ભવિષ્ય અંગે સકારાત્મક વલણ દર્શાવ્યું છે. તેમણે કહ્યું હતું કે અમારો અંદાજ છે કે આગામી વર્ષ સોનાના ભાવમાં 5થી 15 ટકાનો વધારો જોવા મળશે. તેમનું માનવું છે કે જે પરિબળો 2025માં બજારમાં તેજી લાવી હતી, તે જ પરિબળો 2026માં પણ ચાલુ રહેવાની શક્યતા છે. તેથી સોનામાં મંદી આવવાના હાલ કોઈ સંકેત દેખાતા નથી. સોના અને ચાંદીના ભાવમાં સપ્તાહની શરૂઆત મજબૂત રહી, જે યુએસ ડોલરની મજબૂતાઈમાં ઘટાડો અને આ મહિનાના અંતમાં ફેડરલ રિઝર્વ દ્વારા દર ઘટાડાની અપેક્ષાઓ વધવાને કારણે મજબૂત ઉપર તરફનો માર્ગ દર્શાવે છે. કિંમતી ધાતુઓ તેમની ચમક જાળવી રાખે છે. વિશ્લેષકો 2026માં વધુ નાટકીય વૃદ્ધિ આગાહી કરી રહ્યા છે. સોમવારે સવારે સ્થાનિક ભાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો. All India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાનો ભાવ 1,28,592 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો. દિલ્હીમાં સોનાનો ભાવ શુક્રવારની સરખામણીમાં 1300 રૂપિયા વધીને રૂપિયા 10 ગ્રામ પર પહોંચી ગયો. ચાંદીમાં વધુ તીવ્ર ઉછાળો જોવા મળ્યો. દિલ્હીમાં પ્રતિ કિલોગ્રામ રૂપિયા 3,500 વધીને 1,83,500 પર પહોંચી ગયો. આઈબીજેએના ડેટા મુજબ 999 શુદ્ધતાવાળી ચાંદી 1,78,210 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ટ્રેડ કરી રહી છે.
વૈશ્વિક સ્તરે સ્પોટ ગોલ્ડનું મૂલ્ય 4223.76 ડોલર પ્રતિ ઔંસ હતું, જ્યારે સ્પોટ સિલ્વરનું મૂલ્ય 58.17 ડોલર પ્રતિ ઔંસ હતું. હાલની તેજી મોટાભાગે રોકાણકારોના દાવાને કારણે છે કે ફુગાવામાં નરમાઈ અને શ્રમ પરિસ્થિતિઓમાં ઠંડક ફેડરલ રિઝર્વને નાણાકીય નીતિને સરળ બનાવવા માટે જગ્યા આપશે. બજારો આગામી યુએસ ફુગાવાના ડેટાની શરૂઆતથી જ રાહ જોઈ રહ્યા છે, જે ફેડના આગામી વ્યાજ દરના નિર્ણયોને સંકેત આપે તેવી શક્યતા છે. ડોલર ઇન્ડેક્સમાં થોડો ઘટાડો સોના અને ચાંદીના ભાવને વધુ ટેકો આપ્યો. ડિસેમ્બર 2025માં 20 ઓક્ટોબર 2025ના રોજ પ્રાપ્ત 4398ની ટોચથી 11% સુધારા બાદ કિંમતી ધાતુ તાજેતરમાં 4299ની નજીક મજબૂત રીતે ઉછળી હતી. રોકાણકારો માટે 2025 અને 2026 દરમિયાન સ્થિરતા, મંદી, ચલણોમાં ઘટાડો અને યુએસ નીતિ અનિશ્ચિતતા સહિતના બજારોના સામનો કરી રહેલા જોખમોના અનન્ય સંયોજન સામે સોનું એક મહત્વપૂર્ણ રક્ષણ રહ્યું છે. સોનું ખરીદતી વખતે આ બે બાબતોનું ધ્યાન રાખો. હંમેશા બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના હોલમાર્ક ધરાવતું સર્ટિફાઈડ સોનું જ ખરીદો. સોના પર 6 અંકનો હોલમાર્ક કોડ હોય છે અને હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર અથવા HUID કહેવામાં આવે છે. આ નંબર આલ્ફાન્યુમેરિક હોય છે, એટલે કે કંઈક આના જેવો AZ4524. Hallmarking દ્વારા સોનું કેટલા કેરેટનું છે એ જાણી શકાય છે. ખરીદીના દિવસે સોનાનું ચોક્કસ વજન અને તેની કિંમત બહુવિધ સ્ત્રોતો પરથી તપાસો. સોનાની કિંમત 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ પ્રમાણે બદલાય છે. 24 કેરેટ સોનાને સૌથી શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ આમાંથી ઘરેણાં બનાવવામાં આવતા નથી, કારણ કે એ ખૂબ જ નરમ હોય છે. સામાન્ય રીતે 22 કેરેટ કે તેથી ઓછા કેરેટ સોનાનો ઉપયોગ ઘરેણાં માટે થાય છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.